જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. ને આજે આપણે વાત કરવાની છે આ વરિયાળીની કાપણીની. એ વરિયાળીને વાટવાનું કામ ચાલુ થયું આપણી. તો વરિયાળીની ને અજમાની મિક્સ ખેતી છે આપણી આમાં. ને આગળ આપણી વિડીયો મૂકેલા હતા બધા એના. ને હવે આપણી આ કાપણી કરીએ, વાટવાનું કામ ચાલુ છે. તો કેટલા દિવસની થઈને કાપણી ચાલુ થઈને કેવો દાણો થાય ત્યારે કાપણી કરવી જોઈએ. તો વિડીયોમાં આગળ આપણી વાત કરી હોય એની, તો વિડીયો જોતા રહીજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો ચેનલમાં, જેથી કરીને આવા નવા માહિતીના વિડીયો આપણા ચેનલમાં જોવા મળશે. અને લાઈક કરી દીજો વિડીયોની. તો આપણી વાત કરીએ અજમાની ને વરિયાળીની. તો આપણી જે આમાં આ રીતના વાવેતર કરેલું હતું, જે પારી વરિયાળી વાવેલ છે, જે આ દેખાય ને એ વરિયાળી વાવેલ હતી અને કિયારામાં અજમા વાવેલ હતા. એ આપણી વિડીયો આગળ વિડીયોમાં મોકલ છે, એમાં પણ વાત કરી હતી અને આમાં પણ આપણી વાત કરીએ, જેથી કરીને નવા હોય આપણા ખેડૂત ભાઈઓ તો એને ખબર પડે. તો પારીમાં આપણી આ બંને બાજુ વાવેતર છે, પારીને મૂરમાં બે બાજુ, રોકી એક જ નથી. અને કિયારામાં આશા આશા સાટી દીધા હતા, છૂટા છે વાવેતર, હાર્યું કંઈ નથી કરેલ આપણી. એટલે એ રીતના અજમાન વરિયાળીનું આપણી વાવેતર છે. તો જો આ વરિયાળીની કાપણીનો ઢગલો છે, વરિયાળીનો છે. અને આ અજમા. તો આપણી આણે આપણી વાવેતરની વાત કરીએ પહેલાં, તો 11મા મહિનાને 11 તારીખે વાવેતર કરેલું હતું. બે હારી જ કરેલું હતું, અજમાનું ને વરિયાળીનું. તો આપણી આ વાટવાનો ટાઈમ અત્યારે ચોથા મહિનાની આજે 9 તારીખ છે.
ચોથા મહિનાની 9 તારીખ છે આજે, એટલે આપણે 2 દી થયા ચાલુ કર્યું એ. એટલે ટૂંકમાં 5 મહિનામાં 4-5 દિવસની વાર હતી ત્યારે વાટ ચાલુ આપણી થઈ ગયો. ટૂંકમાં 5 મહિના જેવું થાય આનું. અને મારે આ ત્રીજું વર્ષ છે આનું વાવેતર કરાવી. જોકે 2 વર્ષ થયા રગા અજમા જ કરતો, આ વખતે વરિયાળીની ટ્રાય કરી પારી. અને 2 વર્ષ થયા અજમાનું મારે વાટ ચાલુ થતો કાપણી 5.5 મહિને. આ વખતે 15 દી વહેલું ચાલુ થઈ ગયું. એનું કારણ છે કે વાતાવરણ ઉપર થોડુંક ફેરફાર રહે. 15 દી વહેલી થાય ને 15 દી મોડું થાય આમાં વાટ. દાણો જોવા લેવાનો જે આ રીતના હોય ને, જો આમાં અમુક લાલ રાતો જેવો દેખાય દાણો, પછી આકોરા લીલા જેવો દેખાય, એવી રીતના કોક કોક લાલ હોય ને લીલ દેખાય ને ત્યારે આની કાપણી ચાલુ કરી દેવાની. જો આમાં દેખાય વિડીયામાં, આખા આવા લાલ નહીં થવા દેવાના. કોઈક લીલ હોય ને કોઈક રાતા થઈ જાય એટલે સમજી લેવું કે પાક ઉપર મોરડેગા. કોઈક ફૂંકા રાતા દેખાય ને કોઈક લીલા દેખાય ને એ રીતના. જો કોઈ આમાં વાટ ચાલુ થઈ ગયો એટલે આ પાછા એક દી પીડા રહ્યા પાથરા, એટલે જરાક વિડીયોમાં ઓછું દેખાય, તાજું વાટેલું હોય તો વધારે દેખાય. એટલે એવું થઈ જાય ને તાર આપણે અને વાટ મૂકી દેવાનો. અને વરિયાળીમાં પણ એ જ રીતના જો આમાં જે આ હે વરિયાળી એ હાવ પાકે ગઈ અને આ જો સેજ લીલી દેખાય, આમ વિડીયોમાં દેખાતી અહીં તમને. આ સેજ લીલો દેખાય ફૂંકો, આ ફૂલ પાકે ગયો, પાછો આ પાકે ગયો, આ લીલો દેખાય. એવી રીતના મિક્સમાં હોવો જોઈએ. એટલે બંને આ રીત પાકે. જો કે મારું કહેવાનું છે વરિયાળીના અજમા બે વરિયાળીનું ખાસ ધ્યાન રાખવું પડે. જો બધા આ રીતના જો પાકે જાય ને તો ભાવમાં કપાય ને ખરીવાનું પણ આપણી સમસ્યા થાય. અને અજમાને આપણી 5 દી મોડા વટાય તો એ કંઈ નડે નહીં. એટલે આપણી બંને આ રીત કામ કરવું પડે ને આ રીત થાય આમાં કામ, બેયનો ટાઈમ સરખો જ હોય. અને આમાં આપણી કોઈ જાતની કંઈ દવા કંઈ કંઈ છાંટી નથી. એ આપણી આગળ વિડીયો આણા મૂકેલા છે તો જોવેલી જોઈએ કઈ રીતના વાવેતર કરવું અને કઈ રીતના આની માવજત કરવી એ બધી. તો હવે આપણી આ વાટનું કાપણી ચાલુ છે અને હવે આપણી આણા ગલા કરવાના છે. જે આ બાજુનું 2 દી પહેલાં વટાઈ ગયું એટલે એ સુકાઈ ગયા.
એટલે એના કલા કરી હું આપણી કલા કઈ રીતના કરી હું ને એના પણ વીડિયો આપણી બનાવી હું અને મૂક્યું આપણી ચેનલમાં. અને પછી ફૂકણીમાં, ઠેસરમાં, ઘણા ઠેસર કહીએ, ફૂકણી કહીએ, એમાં કઈ રીતના એનું હાર્વેસ્ટિંગ કરવું, તો એનું કાઢવાનું, એમાં એને ફૂકણીના પણ સેટિંગ આપણી ની માહિતીનો વીડિયો બનાવે ને આપણી ચેનલમાં મૂક્યું વીડિયો. એ ફૂકણીમાં વરિયાળીનું સેટિંગ કઈ રીતના કરવું ને અજમાનું સેટિંગ કઈ રીતના, એનો સાયણા કટરજારી આ તે સેટિંગ બધા આવે, એના પણ વીડિયો આપણી આગળ મૂક્યું ચેનલમાં. તો ચેનલમાં જોડાઈ રહેજો. નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને લાઈક કરી દીજો વિડીયોની. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.